જિલ્લા પંચાયતના શ્રી જિલ્લા પ્રમુખશ્રી મયુરભાઈ પટેલ સાહેબ મારા ગુરુજી માન્ય ચેરમેન એપીએમસી શ્રી તમામ ના શહેરીજનો અને વેપારી તમામની વેદના એવી છે સાહેબ કે આજે ડાયવર્જન બનાવ્યું સાહેબ નવું આપણે બનાવી દઈશું

અને એજન્સીની આટલી બેદરકારી એને ખબર છે કે આની ઉપર સુખી ડેમ છે સુખી ડેમ વર્ષો વર્ષ સાહેબ એનો પાણી આવે જ છે અને પાણી છોડે જ છે તો સાહેબ ડિઝાઇન એ રીતે એમને કરવાની જરૂરિયાત હતી ભૂંગરા જે તે વખત અમે એમને રજૂઆત કરી હતી કે અમે આ બાજુ એપી થઈ અને મોટા ભૂંગરા બનાવ્યા અમને જયારે એડીએનએ નો ઓ નહીં ખબર સાહેબ એ લોકો તો નિષ્ણાત છે કે નદી ઉપર કઈ રીતે પુલો બનાવવા નદી કઈ રીતે ડાયવર્ઝન કરવા સાહેબ આ લોકોએ આટલા બધા પૈસાનો ખર્ચ કર્યો અને સરવાળે જાહેર જનતાની લાગણી સાથે અમે પણ જોડાયેલા સાહેબ અને આ સાહેબ પણ જોડાયેલા છે અમારી એટલી જ માંગણી છે આ તબક્કે કે સાહેબ આ વેલામાં વેલી તકે મેં વાત કરી તો કે હજુ અડી 3 મહિના નીકળ છે ડાયવર્જન માટે તો મેં કીધું એજન્સી સામે તમે શું પગલા લેવાના છો તમારી ટર્મ્સ એન્ડ કન્ડિશન શું હતી તો સાહેબ એ તો પાણી આવે તો જરૂર રહે ભાઈ એમાં અમારે એમને સામે શું પગલાં લેવાનું એટલે સાહેબ પહેલા પહેલી તો આ ઈ સામે કાર્યવાહી કરવા માટે મારી માંગણી છે અને જે એજન્સી એ બોગસ કામ કરેલું છે સાહેબ એ એજન્સીને બ્લેકલિસ્ટ કરવી બે એજન્સી નું નામ મને વિશાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરી છે મહેસાણાની એ એજન્સી એ સાહેબ આ કામ કર્યું છે એટલે એવા સંજોગોની અંદર સાહેબ કુલ બનતા સમય નીકળે એમ છે

એને સાહેબ પુરાણ નહીં કરતા ગાડીઓને નુકસાન રહેવાનું થાય છે એ જ રીતે વાકી આવડા રોડ ઉપર પણ ત્યાં મોટા મોટા ખાડા છે તો વાકી ફરી જઈએ તો 40 કિલોમીટર આ ફરી જઈએ તો 40 કિલોમીટર સાહેબ રોજ બોડેલી જવું હોય તો 40 દુની 80 કિલોમીટર આવવાનું થાય સાહેબ અત્યારે ચોરીનો ભય રાત્રે માણસો એકલા આવે એને પણ જીવનો જોખમ છે સાહેબ એટલે અમારી આ તમામ આગેવાનોને વિનંતી છે કે આ આ જે બોગસ કામ છે એની સામે પણ સાહેબ કાર્યવાહી થવી જોઈએ અને વહેલામાં વહેલી તકે આ ડાયવર્જન યોગ્ય રીતે એની વ્યવસ્થિત ડિઝાઇન કરી અને ચાલુ થાય એવી સાહેબ અમારી આપને વિનંતી છે આ સિવાય મારી સાહેબ બીજી કોઈ માંગણી નહીં

બધા કે બધા કે તમે આવું કહેજો એટલે હું કહું છું કે હવે બ્રિજની વાત છે કે નવો બનશે આ છે તે છે એના માટે તમે દિલ્હી છો દિલ્હી જશો રજૂઆત કરશો બધું થશે વહીવટી મંજૂરી આ તે જે પ્રક્રિયામાંથી પસાર થશે અને બ્રિજનું કામ ચાલુ થાય પરંતુ એ પહેલાંની જ્યાં સમસ્યા છે કે અત્યારે મેડિકલનો પ્રશ્ન છે જે સિયો સીધો લોડન થલકી વાગવા ફૂટ બદિશિયા કોયારી આ બધા જ કામોનો મૂળ વ્યવહાર પાડી દેતો છે એમને આવવા માટે અત્યારે બહુ મોટી સમસ્યા ઊભી થઈ છે છોટા ઉદેપુરના લોકોની જેપુરના બધાને ફરીને જવું પડે બંને સાડે કોઈ જાય કોઈ જાય એટલે જે જૂનું ડાયવર્ઝન છે જે શરૂઆતમાં જયારે પહેલી વાર બ્રિજનું બન્યું ત્યારે મોટી રાશિ થઈને સીધું જ ત્યાં જવાય છે એમાં થોડું પુરાણ ઓછું કરવું પડે એવું છે અને ત્યાં થોડાક ડુંગરા નાખે તો એ ડાયવર્ઝન કદાચ જલ્દી ચાલુ થઈ જાય એવી બધાની લાગણી છે બાકી બ્રિજનું તો તમે કરવાના જ છો અને બાકી બધા જે કોઈને બીજી કોઈ વાત કરી હશે તો કરશે પણ આ લગભગ મોટા ભાગનાનું અનુમાન એવું છે એક વખત ડાયવર્ઝન ચાલુ થઈ જાય તો જે થોડો ઘણો આ સંપૂર્ણ વ્યવહાર કપાઈ ગયો છે એ બી ચાલુ થાય અત્યારે તો સ્થિતિ એવી છે કે લોકો ટ્રેનમાં આવે છે પણ ટ્રેનમાં પણ અત્યારે વાત એવી છે કે ટોન બ્રિજ એના બી ધોવાઈ ગયા છે એટલે અમારી લાગણી એવી બી છે કે તમે રેલવે ખાતાને બી જાણ કરજો કે ત્રણ જે પુલ ધોઈ ગયા છે નીચેના એમાં બી થોડુંક તાત્કાલિક શક્યનું પુરાણ કરે નિર્ણય જો ટ્રેનને પણ કંઈ થયું તો પાવી જેતપુર સંપૂર્ણ વડોદરાથી આખા રાજ્યથી જુદું ફરી જશે સાહેબ એ સ્થિતિ છે એ આ તમને મેં સૌ બધી લાગણી વ્યક્ત કરી